નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February 4. આધ્યાત્મિક જીવન જીવવાનો અર્થ એ નથી કે તમે જરૂરની અને જીવનને સરળ બનાવતી ભૌતિક વસ્તુઓથી વંચિત રહો છો. એનો અર્થ માત્ર એટલો જ થાય છે કે સમષ્ટિના હિત માટે અને મારા ગૌરવ ને મહિમા માટે જેનો ઉપયોગ કરવાની તમને જરૂર પડે તે એકે એક વસ્તુ તમારા ખપની છે. એ જે કાંઈ હોય તે એનું કામ પતી જાય એટલે પ્રેમ અને કૃતજ્ઞતા સાથે મને પાછી વાળવાની છે, કારણ કે તમને સમજાઈ ચૂક્યું છે કે તમારી પાસે જે છે તે સઘળું મારું છે. તમને જણાશે કે તમે જેમ વધુ આપી દો છો તેમ તમારી અંદર વધુને આવવા માટે જગ્યા થાય છે. તમને જેની જરૂર હોય તે બધું સ્વીકારો, પણ કદી એના માલિક બનવાનો પ્રયાસ ન કરો. કશાની પર તમે જેટલો વધુ માલિકી ભાવ ધરાવશો એટલી એ ગુમાવી દેવાની સંભાવના વધશે. મારા ભંડાર તો ભરપૂર છે, ઉભરાય છે. તમને સાચી મૂલવણી આવડે પછી તમને કશાની પણ લગીરે ખોટ નહીં પડે. પણ હંમેશા દરેક બાબતમાં મને પ્રથમ મૂકવાનું, દરેક વસ્તુ માટે આભાર માનવાનું અને જેનું કામ પતી ગયું હોય તે મને પાછું સોંપી દેવાનું યાદ રાખો. આપનો આજનો દિવસ શુભ રહે.